સદિશને લખવાની જુદી જુદી રીત હું તમને આ વિડીયોમાં બતાવવા માંગુ છું અને આપણે નવી સંજ્ઞાનો ઉપયોગ કરીને તે જ સમાન પ્રશ્નને ઉકેલીશું. જ્યારે આપણે એકમ સદિશ શીખ્યા હતા ત્યારે જોયું હતું કે સદિશને તેના ઘટકો એક્સ ઘટક અને વાય ઘટક તરીકે દર્શાવી શકાય. ધારો કે મારી પાસે કોઈ સદિશ છે, સદિશ એ બરાબર 2 ગુણ્યા એકમ સદિશ આઈ વત્તા 3 ગુણ્યા એકમ સદિશ જે. પરંતુ સદિશને બીજી રીતે પણ લખી શકાય. તેના માટે આપણે કૌંસનો ઉપયોગ કરીશું. તેને ક્રમયુક્ત જોડ તરીકે લખીશું. સદિશ એ બરાબર કૌંસ આ પ્રમાણે, આ એક્સ ઘટક છે, કોમા આ વાય ઘટક છે. તે ક્રમયુક્ત જોડ જેવું દેખાય છે, પરંતુ આપણી પાસે આ પ્રમાણેનો કૌંસ છે, માટે કહી શકાય કે તે સદિશ છે. હવે આપણે હમણાં જ જે પ્રશ્નને ઉકેલી ગયા તે પ્રશ્ન ફરીથી જોઈએ. આ ફક્ત સદિશને લખવાની જુદી રીત છે. તમે અહીં એકમ સદિશ આઈ અને જેનો ઉપયોગ કરો છો અને અહીં આ પ્રમાણેનો કૌંસ લખો છો. આપણે અગાઉ જે પ્રશ્ન જોયો તેમાં હું થોડો ફેરફાર કરીશ. તેના માટે હું સૌપ્રથમ અક્ષ દોરીશ. અહીં આ મારો વાય અક્ષ છે આ પ્રમાણે અને આ મારો એક્સ અક્ષ છે. અગાઉના પ્રશ્નમાં બોલ જ્યારે 4 ફીટ આગળ હતો ત્યારે મેં શરૂઆત કરી હતી. ધારો કે અહીં આ 4 ફીટ છે. હું બોલને 30 અંશના ખૂણે 120 ફીટ પ્રતિ સેકન્ડથી ફટકારું છું. 30 અંશનો ખૂણો કંઈક આ પ્રમાણે આવે, તે એક સમક્ષિતિજ સાથે 30 અંશનો ખૂણો બનાવે અને 350 ફીટ દૂર એક વાડ મૂકવામાં આવી છે અને આ વાડની ઊંચાઈ 30 ફીટ છે. ધારો કે અહીં આ 30 ફીટ છે. હવે આપણે એ શોધવાની જરૂર છે કે આ બોલ વાડ ઉપરથી પસાર થઈ શકશે કે નહીં. અગાઉના વિડીયોમાં આપણે એકમ સદિશનો ઉપયોગ કર્યો હતો અને જોયું હતું કે બોલ વાડની ઉપરથી પસાર થઈ શકતો નથી. પરંતુ આ પ્રશ્નમાં આપણને કહેવામાં આવ્યું છે કે પવન 5 ફીટ પ્રતિ સેકન્ડથી જમણી બાજુ ફૂંકાઈ રહ્યો છે. 5 ફીટ પ્રતિ સેકન્ડ. તમે અહીં વિચારી શકો કે તે બોલને કેટલો પ્રવેગિત કરશે અથવા બોલ પર હવાનો અવરોધ કેટલો છે. સરળતા ખાતર તેઓ કહી રહ્યા છે કે જ્યારે તમે બોલને ફટકારો છો ત્યારબાદ બોલના વેગનો એક્સ ઘટક 5 ફીટ પ્રતિ સેકન્ડ વધે છે. તો આપણે અગાઉ જે રીતે પ્રશ્ન ઉકેલ્યો હતો તે જ સમાન રીતનો ઉપયોગ કરીશું, પરંતુ હવે આપણે થોડી જુદી સંજ્ઞાનો ઉપયોગ કરીશું. આપણે તે સમીકરણ ફરીથી લખીશું. કોઈ પણ સમયે સ્થાન બરાબર બરાબર પ્રારંભિક સ્થાન પીઆઈ વત્તા પ્રારંભિક વેગ ગુણ્યા સમય વત્તા પ્રવેગ સદિશ ભાગ્યા 2 ગુણ્યા સમયનો વર્ગ. હવે જ્યારે હું બોલને ફટકારું છું ત્યારે તેનું પ્રારંભિક સ્થાન આ પ્રમાણે થશે. તેનો એક્સ ઘટક 0 છે અને વાય ઘટક 4 છે. હવે તેનો પ્રારંભિક વેગ શું થાય? આપણે તેને એક્સ અને વાય ઘટકમાં વિભાજિત કરી શકીએ. તેનો વાય ઘટક 120 ગુણ્યા સાઇન ઓફ 30 ડિગ્રી થશે અને તેનો એક્સ ઘટક 120 ગુણ્યા કોસાઇન ઓફ 30 ડિગ્રી થાય. હું તેને ફટકારું ત્યારબાદનો આ ફક્ત એક્સ ઘટક છે, પરંતુ ત્યારબાદ તેઓ કહે છે કે જમણી બાજુએ 5 ફીટ પ્રતિ સેકન્ડ જેટલો પવન છે, માટે હું અહીં 5 ઉમેરીશ. બોલને ફટકાર્યા બાદ તે જમણી બાજુમાં પ્રતિ સેકન્ડ 5 ફીટ જેટલો પ્રવેગિત થાય છે, માટે તેનો પ્રારંભિક વેગ કંઈક આ પ્રમાણે લખાશે. હવે આ વેગનો એક્સ ઘટક 120 કોસાઇન ઓફ 30 ડિગ્રી વત્તા 5 છે. કોસાઇન ઓફ 30 ડિગ્રી વર્ગમૂળમાં 3ના છેદમાં 2 થાય અને પછી તેનો 120 સાથે ગુણાકાર કરીએ તો આપણને 60 ગુણ્યા વર્ગમૂળમાં 3 મળે વત્તા 5. આપણે તે શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 3નું વર્ગમૂળ ગુણ્યા 60, જે કંઈક આ પ્રમાણે થશે અને પછી તેમાં 5 ઉમેરીએ તો આપણને આ જવાબ મળે. જો આપણે તેને નજીકની સંખ્યામાં ફેરવીએ તો તે લગભગ 109 ફીટ પ્રતિ સેકન્ડ થાય. આમ પ્રારંભિક વેગનો એક્સ ઘટક 109 થશે અને તેનો વાય ઘટક 120 ગુણ્યા sine of 30 degree, sine of 30 બરાબર 1ના છેદમાં 2 અને પછી તેનો ગુણાકાર 120 સાથે કરીએ તો આપણને 60 મળે. ઘણા લોકો અહીં આ કૌંસનો પણ ઉપયોગ કરે છે કારણ કે આ ક્રમયુક્ત જોડ જેવું જ છે, પરંતુ હું અહીં આ કૌંસનો ઉપયોગ કરીશ જેથી તમે સમજી શકો કે આપણે સદિશ સાથે કામ કરી રહ્યા છીએ. અને હવે પ્રવેગ સદિશ શું થાય? પ્રવેગ સદિશ સીધો જ નીચેની દિશામાં આવશે અને તેનું મૂલ્ય -32 ફીટ પ્રતિ સેકન્ડનો વર્ગ છે. તે પૃથ્વી પર લાગતો ગુરુત્વ પ્રવેગ છે, માટે પ્રવેગ સદિશ બરાબર તે ફક્ત વાય દિશામાં છે, માટે તેનો એક્સ ઘટક 0 થાય અને તેનો વાય ઘટક -32 થાય. હવે આ બધાની કિંમત આ મૂળભૂત સમીકરણમાં મૂકીએ. માટે સ્થાન સદિશ જે સમયના વિધેય તરીકે છે, પ્રારંભિક સ્થાન 0, 4 છે વત્તા પ્રારંભિક વેગ 109, 60 ગુણ્યા ટી વત્તા એના છેદમાં 2 ગુણ્યા ટીનો વર્ગ.
ટીનો વર્ગ ભાગ્યા 2 ગુણ્યા 0, -32. આ તમને થોડું અલગ લાગતું હશે, પરંતુ આપણે જે રીતે એકમ સદિશનો ઉપયોગ કરીને લખ્યું હતું આ તેને સમાન જ છે. આઈ અને જે લખવાને બદલે આપણે ફક્ત સંખ્યાઓને કૌંસમાં લખી રહ્યા છીએ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ. માટે સ્થાન સદિશ, જે સમયના વિધેય તરીકે છે, 0, 4 વત્તા આપણે અહીં આ ટીનું વિભાજન કરીશું, 109 ટી, કોમા 60 ટી વત્તા આપણે ટીનો વર્ગ ભાગ્યા 2નું વિભાજન કરીશું. અહીં આ 0 જ આવે અને આનો ગુણાકાર ટીનો વર્ગ ભાગ્યા 2 સાથે કરતા આપણને -16 ટીનો વર્ગ મળે. હવે આપણે આ બધા સદિશોનો સરવાળો કરીશું. કોઈ પણ સમયે સ્થાન સદિશ બરાબર સૌપ્રથમ આપણે તેના એક્સ ઘટકનો સરવાળો કરીએ. 0 વત્તા 109 ટી વત્તા 0, જે 109 ટી જ થશે, કોમા હવે તેનો વાય ઘટક શું થાય? 4 વત્તા 60 ટી ઓછા 16 ટીનો વર્ગ. 4 વત્તા 60 ટી ઓછા 16 ટીનો વર્ગ. આપણે સમયના વિધેય તરીકે સ્થાન શોધ્યું. હવે જોઈએ કે બોલ આ વાડ પરથી પસાર થઈ શકશે કે નહીં. એક્સ દિશામાં તેને 350 ફીટ સુધી જવા કેટલો સમય લાગે? અહીં આ એક્સ ઘટક બરાબર 350 થવો જોઈએ. માટે 109 ટી બરાબર 350. ટી શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 350 ભાગ્યા 109, આપણને ટી બરાબર 3.2 સેકન્ડ મળે. માટે ટી બરાબર 3.2 સેકન્ડ. અને હવે 3.2 સેકન્ડ આગળ તેની ઊંચાઈ કેટલી છે? આપણે અહીં વાય ઘટકમાં ટીની કિંમત મૂકીએ. સૌપ્રથમ ટીનો વર્ગ કરીએ, 3.2 ગુણ્યા 3.2, ત્યારબાદ તેનો ગુણાકાર 16 સાથે કરીએ, જેથી આપણને લગભગ 164 મળે. અહીં આ 164, ત્યારબાદ 60 ગુણ્યા ટી, 60 ગુણ્યા 3.2, જે 192 થાય. અહીં આ 192. હવે 4 વત્તા 192 અને પછી તેમાંથી 164ને બાદ કરીએ, માટે આપણને 32 મળશે. તેની ઊંચાઈ 32 હશે. આમ જ્યારે ટી બરાબર 3.2 હોય ત્યારે સ્થાન સદિશ એક્સ દિશામાં 150 અને વાય દિશામાં 32 હશે. હવે આ વાડની ઊંચાઈ 30 ફીટ છે અને બોલ આ વાડ કરતા 2 ફીટ ઊંચાઈ પર છે. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.